નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. જોઈએ આજના મહત્વના સમાચાર ધાનેરાથી. ધાનેરા શહેરમાં એકવીસ જૂનના રોજ દેશ અને દુનિયામાં અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે ખાસ કાર્યક્રમ યોગ સંગમ હેઠળ લોકો સવારે સાડા છ થી સાત પિસ્તાલીસ વાગ્યા સુધી દેશભરમાં એક લાખથી વધુ સ્થળોએ સામાન્ય યોગ પ્રોટોકોલ અનુસાર સામૂહિક રીતે યોગ કરી રહ્યા છે. એકસો એકાણું દેશોમાં યોગ દિવસની ઉજવણી. વિશ્વભરના કુલ એકસો એકાણું દેશોમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે વડા પ્રધાન નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં રાષ્ટ્રીય યોગ કાર્યક્રમનું નેતૃત્વ કરી રહ્યા છે. સરકાર દ્વારા દસ ખાસ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે, જે યોગને લોકો સુધી પહોંચાડવામાં મદદરૂપ સાબિત થશે. આજે ધાનેરા નગરપાલિકા દ્વારા ડીબી પારેખ હાઈસ્કૂલ મેદાન ખાતે યોગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી તથા નગરપાલિકા સ્ટાફ, ભાજપ ધાનેરા શહેર પ્રમુખ તરુણ મોદી, મંત્રી જેબી રાજપૂત, મેડિકલની ટીમ, શહેરના લોકો, વાલીગણ, ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય નરેશભાઈ જોશી, વીએન સવાણીના આચાર્ય સેંધાભાઈ પટેલ, તમામ શિક્ષક ભાઈઓ બહેનો તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા અને યોગ શિક્ષક હરનાથભાઈ પટેલ શિસ્ત મુજબ યોગ અને આસનો કરાવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસરે યોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું અને છેલ્લા રાષ્ટ્રગીત ગાઈ અને યોગ કરી શરીરને સ્વચ્છ રાખવા પ્રતિજ્ઞા પણ લીધી હતી. ત્યારબાદ આભાર વિધિ ડીએમ કણબી એ કરી હતી. આ પ્રસંગે ચા નાસ્તો તેમજ બાળકોને બિસ્કિટના પેકેટ આપી આજનો કાર્યક્રમ સફળ બન્યો હતો. Mehboob Belim, the news of Gujarat, Dhanera.
યોગ દિન નિમિત્તે જ્યારે સમગ્ર વિશ્વ, ભારત, ગુજરાત અને આપણો વિસ્તાર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યો હોય, આપણા પ્રધાનમંત્રીના એક હાકલથી સમગ્ર વિશ્વ યોગમય બની ગયું હોય, એવા ઉત્તમ આ યોગ દિવસની ઉજવણી નિમિત્તે આજે ધાનેરા ખાતે નગરપાલિકાના સહયોગથી ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીમાં ઉપસ્થિત રહેલા ધાનેરા નગરના સૌ નગરજનો, સૌ રાજકીય પક્ષોના હોદ્દેદારો, પ્રબુદ્ધ નાગરિકો, નગરપાલિકાના કર્મચારી મિત્રો, ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા એમનો તમામ સ્ટાફ અને સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનો નગરપાલિકા ખૂબ આભાર માને છે. આ વખતના યોગની એક થીમ છે, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય. યોગ શેના માટે હોય? તન અને મનની તંદુરસ્તી માટે. યોગના બે પ્રકાર, આસન અને પ્રાણાયામ. આસન એ શારીરિક પ્રક્રિયા છે, પ્રાણાયામ મનની શાંતિ માટે થતું હોય છે.
જે યોગનો કાર્યક્રમ ડીબી પારેખ હાઈસ્કૂલ અને વીએન સવાણી ખાતે રાખવામાં આવેલ, તેમાં ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ, અધિકારીશ્રીઓ, અગ્રણીઓ, વડીલો, ટ્રસ્ટીશ્રીઓ, વાલીઓ, પત્રકારશ્રીઓ, police staff, home guard staff, Dhanera આરોગ્ય મેડિકલ સ્ટાફ, નગરમાંથી પધારેલ તમામ ભાઈઓ અને બહેનો તથા આ શાળાના ડીબી પારેખ હાઈસ્કૂલનો સમગ્ર સ્ટાફ.